ધોધમાર વરસાદના પગલે ભાવનગર જિલ્લામાં આવેલા મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળી પલળી ગઈ હતી. માર્કેટિંગ યાર્ડમાં ખુલ્લામાં ઉતરેલી મગફળી પલળી જવા પામી છે. માર્કેટિંગ યાર્ડમાં 17,000 ગુણીની આવક થઈ છે. 12,000 ગુણીની હરાજી થઈ ચૂકી હતી. હાલ વેપારીની મગફળી પલળી જતા સેક્રેટરી વિશાલ પાચાણી જણાવી રહ્યા છે, આવી ફરી એકવાર ખેડૂત પાયમાલ થઈ જાય તો નવાઈ વાત નહીં.
Vishal Pachani, secretary, Mahuva marketing yard. સિંગની આવક જે આજે છે તે 13,000 ગુણીની થયેલ હતી. ગઈકાલની 3,000 ગુણીનું વેચાણ કરવાનું બાકી હતું. આમ કુલ મળીને અંદાજે 16થી 17,000 ગુણી વેચવાની બાકી હોય, તેથી ખેડૂત ભાઈઓને જાણ કરવામાં આવી હતી કે વરસાદી વાતાવરણ છે તેમજ વધુ પડતી આવકને કારણે આવક બંધ કરેલ છે અને જે કોઈ માલ લાવશે તો જવાબદારી તેનો પાછો લઈ જવાનો રહેશે, આવી જાહેરાત કરેલ હતી. આજે જે હરાજીનું કામકાજ સવારે 9:30થી શરૂ થયું અને 2 વાગ્યા સુધીમાં અંદાજે 13,000 જેટલી ગુણીનું વેચાણ થઈ ગયેલ છે. ફક્ત 3,000 કે 3,500 ગુણી વેચાણ જે બાકી છે તે શેડની અંદર સુરક્ષિત છે, પરંતુ અચાનક વરસાદ આવવાને કારણે જે ગ્રાઉન્ડની અંદર પડેલી હતી કે જે હરાજી થઈ ગઈ હતી અને વેપારીઓ દ્વારા તેઓનું ખરીદી થઈ ગઈ હતી, તેઓનું થોડુંક નુકસાન થયેલ છે. હાલ સુધીમાં કોઈ પણ ખેડૂત ભાઈઓની ફરિયાદ નથી કે અમારી ગુણીને નુકસાન થયું છે, અમારી મગફળી નુકસાન થયું છે, એવી કોઈ ફરિયાદ નથી.
હિંમત મકવાણા સાથે હરીશ ચાવડા, Divyang News, મહુવા, Bhavnagar.